હેલો ફ્રેન્ડ્સ, PRAHSIDDH Educareમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે TET અને TAT માટે Mains exam syllabusની વાત કરવાની છે. પ્રિલિમ્સની આપણે ચર્ચા કરી ગયા છે, જેને ન જોયો એ વિડીયો જોઈ લેજો. તમે પ્લેલિસ્ટને હવે ફોલો કરજો. સૌથી પહેલાં વાત કરીએ મેથડની કે પરીક્ષા કઈ રીતના લેવાતી હોય છે. તો આ પરીક્ષા હોય છે વર્ણનાત્મક લેખિત સ્વરૂપની. વર્ણનાત્મક લેખિત સ્વરૂપની એટલે કે તમારે ટૂંકા જવાબ આપવાના છે, લાંબા જવાબ આપવાના છે, એ રીતના જે રીતના માંગ્યા હોય જવાબ એ રીતના તમારે જવાબ આપવાના રહેશે. પરીક્ષા બે શિફ્ટમાં હશે. સવારે ગુજરાતીનું પેપર હશે અને બપોરે વિષય સંબંધિત પેપર હશે. ગુજરાતીનો પેપર માટેનો જે સમય છે એ 2.5 કલાકનો હશે, એટલે કે 150 મિનિટનો હશે સમય, અને તમારા સબ્જેક્ટનો સમય હશે એ 3 કલાકનું પેપર હશે, એટલે કે 180 મિનિટ તમને આપવામાં આવશે, એ બપોરે હશે. વાત કરીએ પ્રશ્નપત્રની, તો પ્રશ્નપત્ર 1 એ સવારની શિફ્ટમાં હશે, એટલે કે ભાષા ક્ષમતા એનું નામ આપવામાં આવેલું છે અને 100 ગુણનું હશે. ગુજરાતી મીડિયમવાળાને ગુજરાતીમાં આપવાનું છે, હિન્દી મીડિયમવાળાને હિન્દી ભાષાનું પેપર હશે, અંગ્રેજી મીડિયમવાળાને અંગ્રેજી ભાષાનું એ પેપર હશે. 2.5 કલાક આપણે જોયું એ મુજબ. પ્રશ્નપત્ર 2ની વાત કરીએ તો એ વિષય વસ્તુ અને પદ્ધતિશાસ્ત્ર એ મિક્સિંગમાં હશે. પદ્ધતિશાસ્ત્રમાં અમુકમાં બહુ ઓછા પ્રશ્ન પૂછાયેલા છે, પણ આપણે વિષય વસ્તુ પર ફોકસ કરવાનું છે. જે વિષય માટે અરજી કરેલ હોય તે વિષય અને જે માધ્યમ માટે અરજી કરેલ હોય તે માધ્યમનું પ્રશ્નપત્ર હશે અને 3 કલાક તમને આપવામાં આવશે. સૌથી પહેલાં વાત કરીએ ભાષા ક્ષમતાની 100 ગુણના પ્રશ્નોની. તો કેવા પ્રશ્નો પૂછાતા હોય છે એની વાત કરીએ તો ટોટલ 5 ભાગમાં વિભાજિત કરેલું છે. તો એમાં પહેલો ભાગ છે નિબંધનો. તો આશરે 250થી 300 શબ્દોમાં તમારે નિબંધ લખવાનો છે અને ચોખવટ પણ કરેલી છે કે નિબંધ કેવા પ્રકારના પૂછાશે. તો વર્ણનાત્મક તો હોય જ તે, વિશ્લેષણાત્મક એ હોય તો એ થોડુંક બ્રોડ છે, પણ ચિંતનાત્મક કે સાંપ્રત સમય પર આધારિત. હવે સાંપ્રત સમય આવી ગયો ને તો આપણને એક ક્લુ આપી દીધો કે કરંટમાં કોઈ પણ ટોપિક જે હશે સળગતો અથવા તો જેની જરૂરિયાત આપણને ભારત દેશને અનુભવાતી હશે એને રિલેટેડ હશે, આટલું તમને અહીંયા કહી દીધેલું છે. પછી છે સંક્ષિપ્તીકરણ. તો આપેલ ગદ્યમાંથી આશરે 1/3 ભાગમાં તમારા શબ્દોમાં એને સંક્ષિપ્ત કરવાનો છે, એટલે ત્રીજા ભાગમાં તમારે ટૂંકાણમાં સારાંશ આપવાનો છે. એની પછી છે પત્રલેખન, એ આશરે 100 શબ્દોમાં લખવાનો છે. એમાં પણ ચોખવટ જ કરી દીધી છે કે અભિનંદન, શુભેચ્છા, વિનંતી કે ફરિયાદ એને અનુરૂપ જ એ આવતો હોય છે. એની પછી ચોથા ટોપિકની વાત કરીએ તો તે છે ચર્ચા પત્ર, જે આશરે 200 શબ્દોમાં લખવાનો છે. અહીં આશરે શબ્દો લખેલા છે, એની જ તમારે પ્રેક્ટિસ કરવાની છે, બહુ વધી ન જાય, બહુ ઘટી ન જાય, એ પણ ખાસ ધ્યાન રાખવાનું છે. તો વર્તમાન પત્રમાં પ્રજાના પ્રશ્નો, સાંપ્રત સમસ્યાઓ, વ્યક્તિગત અભિપ્રાય દર્શાવતું ચિત્ર, એટલે તમારી ભાષામાં તમને શું લાગે છે એ મુજબ તમારે એ લખાણ લખવાનું છે. એને પછી પાંચમા પોઈન્ટની વાત કરીએ તો એ છે વ્યાકરણ. તો વ્યાકરણમાં 10 પોઈન્ટ આપેલા છે. રૂઢિપ્રયોગના અર્થ અને વાક્ય પ્રયોગ, કહેવતનો અર્થ, સમાસનો વિગ્રહ અને ઓળખ, છંદ ઓળખવો, અલંકાર ઓળખવો, શબ્દ સમૂહ માટે એક શબ્દ, જોડણી શુદ્ધિ, લેખન શુદ્ધિ, ભાષા શુદ્ધિ, સંધિ જોડો અથવા તો છોડો, વાક્ય રચનાના અંગો, વાક્યના પ્રકાર, વાક્ય પરિવર્તન. હવે અહીંયા જે આપણને ફિક્સ કહી જ દીધું છે આટલામાંથી જ પૂછાશે અને તમે જૂના પેપર પણ આપણે જોઈએ, હું તમને વિડીયો જ બતાવી દઈશ કે આ ક્યાંમાંથી શું પૂછાણું છે અને કઈ રીતના પૂછાણું, એટલે આપણને આઈડિયા વધારે આવી શકશે.
આગળ જોઈએ તો તમને 5 જે પોઈન્ટ છે એ ટૂંકાણમાં દેખાડી દીધા છે. નિબંધ, સંક્ષિપ્તીકરણ, પત્રલેખન, ચર્ચા પત્ર અને વ્યાકરણ. વ્યાકરણમાં કેટલા છે પાછા? 10 પોઈન્ટ છે. એના ઉપર જ આપણે ફોકસ કરવાનું છે. આ વાત થઈ ભાષા ક્ષમતાની. હવે વાત કરીશું વિષય વસ્તુ અને પદ્ધતિ શાસ્ત્રની. તો એમાં પહેલો પ્રશ્ન આવશે 24 ગુણનો, જે મુદ્દાસર જવાબ આપો. 200થી 250 શબ્દોમાં તમારે એ જવાબ લખવાનો છે. એમાં તમને ઓપ્શન મળશે, એટલે કે 5માંથી કોઈ પણ 3 લખવાના છે અને એક પ્રશ્નના 8 ગુણ હશે. બીજો પ્રશ્ન આવશે માગ્યા પ્રમાણે જવાબ આપો. એ 150થી 200 શબ્દમાં હશે, એના પણ 24 ગુણ હશે, પણ અહીંયા 6માંથી કોઈ પણ 4 લખવાના છે, એટલે કે એક પ્રશ્નના હશે 6 ગુણ. એની પછી ત્રીજો પ્રશ્ન હશે માગ્યા પ્રમાણે જવાબ આપો. એ 100થી 150 શબ્દમાં લખવાનો છે, એ 20 ગુણનો છે અને 7માંથી કોઈ પણ 5 લખવાના છે, એટલે કે એક પ્રશ્નના 4 ગુણ હશે. એની પછી જે ચોથો પ્રશ્ન છે, એક કે બે વાક્યમાં જવાબ આપો, એ 20 ગુણના હશે અને એમાં 10 ફરજિયાત તમારે જવાબ લખવાના છે અને એક પ્રશ્નના 2 ગુણ હશે. અને છેલ્લો છે એ છે હેતુલક્ષી પ્રશ્ન, એટલે કે 12 ગુણના એ હશે. હેતુલક્ષીમાં કોઈ પણ આવી શકે, એક વાક્યના આવી શકે, ખરા ખોટા પણ આવી શકે, જોડકા પ્રકારના પણ આવી શકે. એક પ્રશ્નનો 1 ગુણ, એવી રીતના 12 પ્રશ્નના 12 ગુણ હશે. ટૂંકમાં તમારા સમક્ષ એ મૂકી દીધેલું છે કે 24 ગુણ, 24 ગુણ, 20 ગુણ, 20 ગુણ, 12 ગુણ, એટલે કે 100 ગુણ એ મુજબ થઈ ગયા. તો આ રીતના તમારે પ્રિપરેશન કરવાની છે મેન્સની પણ. પણ આપણે સૌથી પહેલાં ફોકસ કરીશું પ્રિલિમ્સ એક્ઝામ ઉપર. પ્રિલિમ્સ એક્ઝામની તૈયારી સાથે મેન્સની એક્ઝામ કેમ કરવી એ પણ આપણે આગળના વિડીયોમાં જાણીશું. Okay friends, thank you.